સાથે શારીરિક છેડતી કરી છે. જે ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી. CCTV ફૂટેજના આધારે ભેસ્તાન પોલીસે આરોપીની ધરપકડ કરી છે. બે બાળકીઓ સાથે અડપલા કરનાર આરોપી તેમની જ સોસાયટીમાં રહેતો હતો અને બાળકીઓનો ઓળખીતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. તારીખ બે જાન્યુઆરીના બપોરના સમયે બે માસૂમ બાળકીઓ પોતાની નાની સાયકલ પર રમતી હતી. આ દરમિયાન આરોપીએ તેમને જોઈ અને તેમની નજીક ગયો. થોડા સમય સુધી આસપાસ કોઈ વ્યક્તિ નથી જોઈને તે પાછો બાળકીઓની પાસે આવ્યો હતો, જે બાદ બેમાંથી એક બાળકીને સાયકલ પરથી ઉંચકીને પોતાના ખોળામાં લઈ લીધી. તે એવું દેખાડવા માંગતો હતો કે તે બાળકી સાથે રમત રમે છે, પરંતુ તેનો ઈરાદો ખોટો હતો. આ આરોપીએ બાળકીને ઉંચકીને તેના કપડાની અંદર હાથ નાખીને છેડતી શરૂ કરી હતી. નજીક રમતા ત્રણ બાળકીઓ પણ આ મૂંઝવણભર્યા દ્રશ્યો જોઈ રહ્યા હતા. દસ વર્ષથી પણ નાની ઉંમરની બે બાળાઓ સાથે થતી આ ઘટનાની તમામ વિગતો CCTV કેમેરામાં કેદ થઈ હતી. જ્યારે એક રિક્ષાવાળો ત્યાં આવી પહોંચ્યો ત્યારે આરોપી તે સ્થળેથી હટ્યો, પરંતુ થોડા સમયમાં તે ફરીથી પાછો આવ્યો અને બીજી બાળકી સાથે પણ આ જ રીતે છેડતી કરી હતી. ભેસ્તાન પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી. આ શંકાસ્પદ વ્યક્તિને ઝડપી પાડ્યો હતો અને પોક્સો અધિનિયમ હેઠળ તેની સામે આગળની કાર્યવાહી શરૂ કરી હતી.
તપાસ કરતા આરોપી મળી આવેલ છે. પોલીસે ડિટેન કરેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી. એ એની ઉંમર છવ્વીસ વર્ષ છે અને એ સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ.
એસીપી નીરવ ગોહિલે જણાવ્યું હતું કે તારીખ બે જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બે નાની બાળકી પોતાના ઘરના આંગણે રમતી હતી, ત્યારે એક અજાણ્યા શખ્સે એક બાળકીને ખોળામાં ઉચકી તેની સાથે શારીરિક અડપલા કરીને છેડતી કરી હતી. આ ઘટના બાદ પ્રાપ્ત માહિતીના આધારે બાળકીની છેડતી કરનારા શખ્સની ઓળખ મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી, ઉંમર વર્ષ છવ્વીસ તરીકે કરવામાં આવી છે. આરોપી ગોલ્ડન ઇન્ડસ્ટ્રીઝ સનામિલ પાસે સંચા ખાતામાં નોકરી કરતો હતો અને અક્ષાનગર, કંકાલી બસ્તી, આશિયા મસ્જિદ નજીક, ઊન, Surat ખાતે રહેતો હતો. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે અને પોલીસ સ્ટેશન લાવી તેના પર ગંભીર ગુનામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે જ પોલીસે જે વિસ્તારમાં છેડતી કરી હતી તે જગ્યાએ જ આરોપીનું સરઘસ